નાતો તોડ્યો રાજકોટ વિધાનસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની ભાઈ દીકરીઓ વિશે કરેલા ભદ્ર ટિપ્પણીનો ગરમાવો સમગ્ર ગુજરાતમાં વાયુગે પ્રસર્યો છે ત્યારે તેના પડઘા ગુજરાતમાં પણ જોવા મળ્યા છે લોકસભાની ચૂંટણી આવતાની સાથે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના વિરોધ રાજપૂત સમાજમાં પ્રસરી રહ્યા છે ત્યારે તેવામાં બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પક્ષમાંથી ગેનીબેન ઠાકોરની પસંદગી કરવામાં આવી છે અને ભાજપમાંથી રેખાબેન ચૌધરીની પસંદગી કરવામાં આવી છે ત્યારે બંને મહિલાઓ જોડાઈ લોકસભાની સીટ હાંસલ કરવા જોર લગાવી રહી છે ત્યારે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી સભા કરે છે ત્યારે રાજપૂત સમાજ દ્વારા તેનો વિરોધ કરી જય ભવાની છે છે અનેક જનતા પાર્ટીના તેવા લગાવવામાં આવ્યા જેના જેના કારણે ભાજપને મોટો ફટકો થાય રહ્યા પગલે વિરમપુર ગામે યુવાનો જે ભાજપ સાથે સંકળાયેલા હતા તે યુવાનો સમાજ સાથે કરેલ અભદ્ર ટિપ્પણીને લઈ આજે કોંગ્રેસ જિલ્લા મંત્રી વિક્રમસિંહ પુરોહિતના હસ્તે બસો થી બસો પચાસ યુવાનો ક્ષત્રિય સમાજના તેમજ ઠાકોર સમાજના યુવાનો ઘણો ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો જેમાં અમીરગઢ તાલુકાના વિરમવેરી પાડલિયા સિમ્બલ પાણી ગુડા ભાયલા ગામના લોકસભા ચૂંટણી માટે સમર્થન આપવા આહવાન જય ભવાની જય ભવાની જય ભવાની આજ રોજ તાલુકામાં વિરમપુર ખાતે ક્ષત્રિય સમાજ ભાજપથી છેડો છોડી અને કોંગ્રેસનું સમર્થન આપી રહ્યા છે ત્યારે હું તમામ રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમીરગઢ તાલુકાના એ બધાનો હું આભારી છું જે રીતે એક વ્યક્તિએ જે નિવેદન આપ્યું અને આખા ક્ષત્રિય સમાજને જે એમને ખોટું લાગ્યું અને છતાં પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં ના પ્રધાનમંત્રી કંઈ બોલી રહ્યા છે ના કંઈ ગૃહમંત્રી બોલી રહ્યા છે ત્યારે આજે ક્ષત્રિય સમાજના તમામ યુવાનો વડીલોએ કોંગ્રેસ પાર્ટીનો કેસ ધારણ કરી અને પાર્ટીને સમર્થન આપવાનું આહવાન કર્યું છે ત્યારે હું તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો વડીલો તથા મારા જે સાથી મિત્રો છે એમનો હું આભાર માનું છું દાબેલા ગામ સરોત્રા કિડોતર કે તમામ જેટલા પણ ક્ષત્રિય સમાજના ગામ છે એમનો વિરોધ દિવસે ને દિવસે વધતો જાય છે અને એમનું કહેવું એક જ વસ્તુ છે કે તમામ જે લોકો જે છે જે ક્ષત્રિય સમાજને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે એમને અમે છેલ્લે સુધી નહીં છોડીએ જ્યાં સુધી એ લોકો માફી નહીં માંગે અને આજે કોંગ્રેસ પાર્ટીની સાથે ક્ષત્રિય સમાજના જે લોકો જોડાયા અને કોંગ્રેસ પાર્ટીને જે સમર્થન આપવાનું નક્કી કર્યું છે એ બદલ હું કોંગ્રેસ પાર્ટી વર્તી પણ એમને બધાનો આભારી છું કે આભાર વ્યક્ત કરું છું અને આવી રીતે જ અમને સમર્થન આપી અને એક વ્યક્તિ જે સમાજને ખોટું બોલ્યા છે એને બતાવી દેવાનું છે સાત તારીખે સમાજ એ કોઈથી ડરવા વાળો સમાજ નથી તથા ક્ષત્રિય સમાજ ચાહે ગુજરાતમાં હોય ચાહે રાજસ્થાનમાં હોય ચાહે દેશના કોઈ પણ ખૂણે હોય એ એક જ છે અને સાત તારીખે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ એ એક વ્યક્તિને પણ બતાવી દે અને ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો એને કેટલું ભારે પડ્યું છે તથા તમામ ગુજરાતની સીટો ઉપર અને રાજસ્થાનમાં અને તમામ દેશમાં ક્ષત્રિય સમાજ એનું આંદોલન ચાલુ રાખશે અને છેલ્લે સુધી જ્યાં સુધી એ માફી ની માંગે ત્યાં સુધી આ બધું આંદોલન ચાલુ રહેશે અને સમાજનો તમામ સમાજને પણ સમર્થન રહેશે ધન્યવાદ જય